સંભળાય તો બધાને, પણ સમજાય કોને? બસ આ વસ્તુ જ આપણે સમજવાનું છે. સાંભળવું અને સમજવું આ બંનેમાં બહુ ફરક છે. સાંભળવું એક અલગ વાત છે, કાન છે એટલે કોઈ પણ શબ્દ આપણા કાન સુધી આવવાના જ છે, પણ સમજવું ને એ બહુ અઘરી વાત છે. આપણે શું કરવા બેઠા છીએ? ખાલી સાંભળવા નહીં હો. સાંભળવા આવ્યા હશો તો ક્યારે પણ શ્રદ્ધા નહીં જાગે. આ વાત ખાસ યાદ રાખજો. કેવલ ને કેવલ સાંભળવા આવ્યા હશો તો શ્રદ્ધા ક્યારે નહીં જાગે. શ્રદ્ધા જગાડવા માટે શું કરો? તો કે શ્રદ્ધા જગાડવા માટે સમજો. બાકી ભાવનગરના કવિ કહેતા હો, સમજણ વગરનું જીવવું નકામું, નિર્દોષીને નીંદવું નકામું, અને ભેંસ આગળ ભાગવત નકામું. બસ આ જ વસ્તુ સમજવાની છે. સાંભળવું વસ્તુ અલગ છે ને સમજવું વસ્તુ અલગ છે. કાન છે એટલે કોઈ પણ શબ્દ તમારા કાન સુધી આવવાના છે, પણ સમજવું ને એ જ કઠણ વાત છે. આ 9 દિવસ સુધી તમારે શિવ મહાપુરાણ સમજવાનું છે, કેવલ સાંભળવાનું નથી હો.